D N T V, a leading local news channel of Vadodara.
દહેજની કેટલીક કંપનીની વિવાદિત નીતિથી સ્થાનિક ટ્રાન્સપોર્ટરો બેરોજગાર બનતા તેઓના પરિવારનું જીવન નિર્વાહ કરવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ટ્રાન્સપોર્ટરો દ્વારા સહપરિવાર આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. વાગરા તાલુકાની ઉદ્યોગનગરી દહેજ ખાતે અનેક કંપનીઓ કાર્યરત છે, જે વિવિધ પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરી રહી છે. ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન કંપનીને વિપુલ માત્રામાં મીઠાની જરૂરિયાત પડે છે, જેને પૂરી કરવામાં સ્થાનિક ટ્રાન્સપોર્ટરો મહત્વની ભૂમિકા બજાવતા હોય છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી કંપનીઓ દ્વારા જિલ્લા બહારથી ટ્રેન મારફતે મીઠું મંગાવી જિલ્લા બહારના ટ્રાન્સપોર્ટરો થકી રેલવે ગોદીથી કંપની સુધી મીઠું પહોંચાડવામાં આવતા સ્થાનિક ટ્રક ચાલકો બેકાર બન્યા છે. દહેજથી જીએસીએલ, રિલાયન્સ, મેઘમણી તેમજ જીએફએલ ઉપરાંત વિલાયતની બિરલા ગ્રાસિમ તથા ઝઘડિયાની ડીસીએમ અને યુપીએલ જેવી કંપનીઓમાં તેમની પ્રોડક્ટની ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન મીઠાની જંગી માત્રામાં જરૂરિયાત રહેતી હોય છે. કંપનીઓની માંગને પહોંચી વળવા ભરૂચ જિલ્લાના દહેજ, ગંધાર તેમજ નાડા વિસ્તારથી સ્થાનિક ટ્રાન્સપોર્ટરોની મદદથી મીઠું જે તે કંપની ખાતે પહોંચાડવામાં આવતું હતું. પરંતુ કંપનીઓ દ્વારા સ્થાનિક કક્ષાએથી મીઠાની ખરીદી બંધ કરી જિલ્લા બહાર ટ્રેનથી મીઠું મંગાવી બહારના ટ્રાન્સપોર્ટરો મારફતે મીઠું કંપની સુધી પહોંચાડવામાં આવતા સ્થાનિક ટ્રક ચાલકો બેરોજગાર બન્યા છે. ત્યારે સ્થાનિક ટ્રાન્સપોર્ટરો દ્વારા આ સમસ્યા માટે ગાંધીધામના અરવિંદ ઠક્કર નામના શખ્સને જવાબદાર ઠેરવ્યો છે. સાથે જ આ વ્યક્તિ કંપનીના પરચેઝ વિભાગના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કેળવી તેમના મેળાપીપણામાં બહારના ટ્રક ચાલકો પાસેથી મીઠાની હેરફેર કરાવતા હોય છે. વધુમાં શુદ્ધ મીઠાની સાથે અનવોશ મીઠાનું મિશ્રણ કરી મોટું કૌભાંડ પણ આચરતા હોય છે. આ વગેરેના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. ત્યારે વધુમાં અરવિંદ ઠક્કરની ભેદભાવભરી વિવાદિત નીતિને પગલે જ સ્થાનિક ટ્રાન્સપોર્ટરોના વ્યવસાય પર માઠી અસર પડી છે. સાથે જ તેઓના પરિવારનો જીવન નિર્વાહ પણ હવે મુશ્કેલ બન્યો છે. રોજીરોટી છીનવાઈ જતા લોન પર લીધેલ ટ્રકના હપ્તાની ભરપાઈ ન થતા ફાઇનાન્સરો દ્વારા ગાડીઓ ખેંચી જવાના બનાવો પણ બની રહ્યા છે. આ સમસ્યાથી કંટાળેલા ટ્રક ચાલકોએ આવનાર દિવસોમાં રોજગારીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ટ્રક ચાલકો પોતાના પરિવાર સહ આત્મવિલોપન કરશે અને તેની સંપૂર્ણ જવાબદારી અરવિંદ ઠક્કર તેમજ તેમના મળતિયા કંપનીના અધિકારીઓની રહેશે તેવી ચીમકી ઉચ્ચારતા ખળભળાટ મચી ગયો છે. અરવિંદ ઠક્કર દ્વારા મોટા અધિકારીઓ અને મોટા ગજાના રાજકારણીઓ અમારી સાથે છે, સમય આવીએ અમે તમને ખબર પાડી દઈશુંની ધમકી આપવામાં આવી હોવાનું જય માતાજી દહેજ લોકલ ટ્રાન્સપોર્ટ સહકારી મંડળીના પ્રમુખ તેમજ મંત્રી દ્વારા જણાવાયું છે. ધમકીને પગલે ટ્રાન્સપોર્ટરોમાં દહેશત વ્યાપી ગઈ છે.
હાલ અમારી સમસ્યા એ છે કે બેરોજગાર અમે થઈ ગયેલા છે ગાડી માલિકો, અને અમારા લોકલ ટ્રાન્સપોર્ટની સ્થાપના લગભગ બે હજાર બે બે હજાર ત્રણથી ચાલુ છે. ભૂતકાળના સમયમાં અમારી ગાડીઓ જીએસએલ, રિલાયન્સ જેવી કંપનીની અંદર પાંચ પાંચ સાત સાત ફેરા મારતી હતી. દિવસ દરમિયાન બે ત્રણ ફેરા વાગી જતા. હાલ અમારી બ્રોકરોના લીધે એવો ત્રાસ ઊભો થયેલો છે. માળિયા મોરબીના અરવિંદ ઠક્કર જે નામના બ્રોકર છે, કંપનીની સાથે મિલીભગતથી બે નંબરનો માલ, અનવોશ માલ રાતે રાતે નાખી દે છે, જેથી કરીને અમારી ગાડીઓને ફેરા થતા નથી. અમારા ભરૂચ જિલ્લાની અંદર લગભગ સોની ઉપર સોલ્ટ આવેલા છે. લગભગ પહેલાંના સમયમાં ભૂતકાળની અંદર બધી કંપનીઓને અમારા સોલ્ટ જ મીઠું પૂરું પાડતા હતા, હાલ બી પાડી શકે એ પરિસ્થિતિમાં છે. છતાંય આ એક જાતનો એવો ભ્રષ્ટાચાર ઊભો થયેલો છે. અમારી એવરેજની અંદર રેલવે રેકની અંદર ત્રણ વર્ષ પહેલાં અમે જ્યારે શિફ્ટિંગ કરતા હતા ત્યારે ગાડીની અંદર ત્રણ હજાર આઠસો ટન મીઠું આવતું, જેમાં એકસો પચીસથી ત્રીસ ટ્રીપમાં આખી રેક ક્લિયર થતી. ભ્રષ્ટાચારના લીધે હાલ અમારી તપાસમાં એવું આવેલ છે કે એકસો પચાસ ટ્રીપ, એકસો સાહીઠ ટ્રીપ, જે રેકની અંદર ઇમ્પોસિબલ વસ્તુ છે. એટલે સીધી વસ્તુ છે કે એની અંદર ભ્રષ્ટાચાર થતો હોય, કારણ કે અનવોશ માલ બી સાથે સાથે રેકની સાથે આ લોકો ગાડીઓ ઠલવી દે છે અને કંપનીનું મેનેજમેન્ટ ઉપલા લેવલનું આની ઉપર કોઈ ધ્યાન આપતું નથી. અમુક ભ્રષ્ટાચારીઓના લીધે આ વસ્તુ શક્ય બની રહેલી છે અને જેના લીધે અમારે લોકલ બિલકુલ બેરોજગાર થઈ ગયેલા છે. જેની અમુક સરકારશ્રીએ અમારી તરફ થોડું ધ્યાન દોરવા નમ્ર અરજ છે અમારી. અને આ બાબતે ઘણા લોકો બેંક લોન લઈને પોતાના ઘરેણાં ગીરવે મૂકીને સાધન લાવેલા છે, જે લોકોનું પોતાનું ગુજરાન આ ગાડી પર જ ચાલે છે. હવે હાલ એ લોકોને એટલો ત્રાસ ઊભો થઈ ગયો છે કે ચાર દિવસે ફેરો આવે, પાંચ દિવસે ફેરો આવે, અને કોટાની ગાડી અમારી જીએસએલમાં ભરેલી હોય તો સિક્યુરિટીને મેનેજમેન્ટ અડધું જ કરીને પાર્કિંગમાં બી નથી ઊભા રહેતા. હાઈવે પર ગાડી મૂકો એવું કહે છે, રેક પહેલાં ખાલી થશે. એટલે હાલ અમારા માટે આ એક અત્યંત દુઃખદાયી મુદ્દો થઈ ગયો છે. એના લીધે અમને ખરેખર બહુ ત્રાસ આપે. જો આની ઉપર સરકાર કે જીએસએલનું ઉપલા લેવલનું મેનેજમેન્ટ બિલકુલ, અમારી તો માંગ એ જ છે કે રેક બિલકુલ સદંતર બંધ થવી જોઈએ આ એરિયામાંથી. અમારા સોલ્ટની અંદર એટલી ક્ષમતા છે જ કે દરેક કંપનીને મીઠું ભૂતકાળમાં પૂરું પાડતી જ હતી. અમારા સોલ્ટ વર્કશો જે બધા છે, અમે લોકલ ટ્રાન્સપોર્ટરો છે, અમારી ગાડીઓથી જ આ બધું મીઠું પૂરું થતું. હાલ બી થઈ શકે એમ છે, પણ મુદ્દો ખાલી ભ્રષ્ટાચારનો છે. જીએસએલના અમુક એમ્પ્લોઈઝો શું છે, ભ્રષ્ટાચારીઓના લીધે, અરવિંદ ઠક્કરની સાંઠગાંઠના લીધે આ વસ્તુ શક્ય બને છે. એટલે અમારી એક જીએસએલના જે ઉપલા લેવલનું મેનેજમેન્ટ છે એને અમારી વિનંતી છે કે જરા આ બાજુ ધ્યાન આપે, જેથી કરીને એમને બી ખ્યાલ આવે. જીએસએલ કંપની સરકારી કંપની છે. હવે સરકારી મની મશીનરી આવી ખોટા માલના લીધે જો બગડતી હોય અને અમારો સારો માલ જો પરચેસ ન કરતી હોય તો એ બી ગવર્મેન્ટ પ્રોપર્ટી છે, ગવર્મેન્ટને બી નુકસાન છે અને સાથે સાથે અમારી રોજગારીનું મોટું નુકસાન છે.
મુદ્દો કહેવાનો એ છે કે કોઈ બી ભોગે રેક બંધ થઈ જાય. આજથી પાંચ વર્ષ પહેલાં વગર રેકે જ આ કંપનીમાં લોકલ જ મીઠું જતું અને કંપનીઓનું કામકાજ ચાલતું હતું. જે પહેલાંની જેમ આજની તારીખે બી ચાલવું જોઈએ, એ જ અમારી અત્યારે પ્રાર્થના છે.
જે હું પોતે પણ ગાડી માલિક હોય અને જે જય માતાજી દહેજ લોકલ ટ્રાન્સપોર્ટની જે ગાડીઓ છે એમાં હું મારી ગાડીઓ ચલાવી રહ્યો છું અને અમારો માલ આખા નાળાથી લઈને દહેજ ફિલ્ડ સુધીમાં એકસો દસ સોલ્ટોનો પચીસથી અઠ્ઠાવીસ હજાર ટન માલ, પચીસથી અઠ્ઠાવીસ લાખ ટન માલ અમે પકવી રહેલા છે. અને એ જ માલને અમે કંપનીઓની ડિમાન્ડ પ્રમાણે, જેવી કંપનીઓ કે G S L, I P C L, M F L, G F L, Grasim, G F L, NALCO, G જીએસએલના અટાલીમાં, જે ઝઘડિયામાં, ડીસીએમ, યુપીએલમાં અમે લોકલ ટ્રાન્સપોર્ટની ગાડીઓ દ્વારા જ અમે માલ સપ્લાય કરી રહ્યા છે. અને એ માલ સોલ્ટ વર્ક્સના માલિકો દ્વારા કંપનીઓના રેશિયા પ્રમાણે કેલ્શિયમ મેગ્નેશિયમનો રેશિયો જાળવીને સોલ્ટ માલિકો વોશિંગ કરીને તે માલને અમારા ટ્રાન્સપોર્ટની ગાડીઓ દ્વારા ત્યાં સપ્લાય કરી રહ્યા છે. અને અમો કંપનીની ડિમાન્ડ પ્રમાણેનું જે મીઠું છે એ પ્રોવાઈડ કરી રહ્યા છે અને કંપનીનો જે ડિમાન્ડ છે એનો આ અમારો લોકલ એરિયાના સોલ્ટ વર્ક્સોમાં પકવેલ મીઠું જ એટલું ઉત્પાદન કરી રહ્યા છે કે તે કંપનીને બહારથી માલ સપ્લાય કરવાની કે મંગાવવાની કોઈ જરૂરિયાત જ નથી. પરંતુ મને આશા છે કે આપણા લોકલ એમએલએ જે જાગૃત છે, લોકલ આપણી વિધાનસભા એકસો એકાવનના, તે પણ આ બાબતમાં સંજ્ઞાન લેશે અને લોકલ ટ્રાન્સપોર્ટ જે છે દહેજ એને પણ સપોર્ટ કરશે એવી મારી આશા છે. અને આમાં જે કૌભાંડ હાલ જે રેલવે રેક દ્વારા જે માલ મંગાવી રહ્યા છે તેમાં એક જ વ્યક્તિ કે જે અરવિંદ ઠક્કર નામનો ગાંધીધામનો વ્યક્તિ હોય અને એ પોતે કંપનીઓના પરચેજ ડિપાર્ટમેન્ટ, ક્યુસી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે એ મળેલ હોય અને કંપનીના જે ક્યુસી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ તેની સાથે સંલગ્ન થયેલા હોય, તો એ એની રહેમ નજરથી, અરવિંદ ઠક્કરની રહેમ નજરથી અને એ રીતે કૌભાંડ કરી રહેલા છે. તો કંપનીઓએ પણ આ ક્યુસી ડિપાર્ટમેન્ટ અને પરચેજ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સામે શૈક્ષણિક પગલાં લઈ અને એમની સામે કડકમાં કડક સજાના પ્રાવધાન કરી અને એ લોકોને તપાસ કરી અમને પણ ન્યાય મળે અને કંપનીઓમાં થતા બ્લાસ્ટ જે અમુક હાદસા બની રહ્યા છે તે આવા લોકોના લઈને થઈ રહ્યા છે. જેથી અમારી માંગ એ છે કે આવનાર સમયમાં આના પ્રત્યે જો કંપનીઓ સંજ્ઞાન નહીં લે અને આવા અરવિંદ ઠક્કર જેવા માલિકો દ્વારા રેલવેમાંથી રેલવે દ્વારા જે માલ મંગાવવામાં આવે છે તે પણ થર્ડ ક્લાસનો હોય છે. જે કંપનીઓની ડિમાન્ડ જે રેશિયો જળવાવો જોઈએ કેલ્શિયમ મેગ્નેશિયમનો એ જળવાતો નથી. અને અરવિંદ ઠક્કર નબીપુરમાં એનું સ્ટેજ બનાવીને ત્યાં અમારી પાસે ફોટા પણ છે કે જ્યાંથી માલ અનવશ સપ્લાય કરી અને કંપનીઓ સાથે છેતરપિંડી કરી રહ્યા છે અને કંપનીઓ સામે ચેડા કરી રહ્યા છે. તેમજ હાલ કંપની જીએસએલના જે એ એ વિસ્તાર છે કે જ્યાં એમનો લોકલ ગાડીઓને ઊભા રાખવાનું સ્ટેન્ડ છે, તેમાં પણ આ અનવોશ કરેલો માલની રિજેક્ટ ગાડીઓ કે જે પકડાયેલી હોય અમારા લોકલ ટ્રાન્સપોર્ટના લોકલ ટ્રકના માલિકો દ્વારા અને એસોસિએશન પ્રમુખ દ્વારા, તો એ એનો પણ અમે ફોટોગ્રાફી આપ સમક્ષ રજૂ કરીએ છીએ. તો આ બાબતમાં કંપનીઓ તુરંત સંજ્ઞા લઈ અને અમારા એમએલએ પણ આમાં થોડુંક રસ દાખવશે, કારણ કે બહુ ઘણા જાગૃત છે અને આ એરિયામાં વારંવાર આવતા હોય તો કંપનીઓ સાથે પણ એમની એ હોય તો કંપની બેઠક કરીને એચઆર અને પરચેજ ડિપાર્ટમેન્ટ અને જેના કંપનીના જે તે અધિકારીઓ સાથે અને મીઠા ઉદ્યોગ મંત્રી સાથે પણ આની ચર્ચા કરી જરૂરિયાત પ્રમાણે ત્વરિત આને ન્યાય મળે, અમોને ન્યાય મળે. નીકળ આવતા સમયમાં અમો તમામ લોકલ ટ્રક માલિકો અમારા કુટુંબીજનો સાથે અરવિંદ ઠક્કર જેવા વ્યક્તિઓને લઈને આત્મા વિલોપન કરવા મજબૂર થઈશું, કારણ કે એક જ વ્યક્તિ જો અમારા લોકલ ટ્રાન્સપોર્ટને જો આ રીતે અન્યાય કરી રહ્યો હોય તો આવા વ્યક્તિને આ એરિયામાંથી બાકાત કરવો અને એનો જે તે માલ અહીંયા સપ્લાય કરતા હોય એ એને રદ કરવો અને એનું ટેન્ડર પણ રદ કરવું.